નમસ્કાર વાલા મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે બંધારણના વારંવાર પૂછાતા પ્રશ્નોનો ભાગ નંબર 2 જોવાના છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે 26થી 50 લગી એટલે કે કુલ 25 પ્રશ્નો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બંધારણના પ્રશ્નો જોવાના છીએ. આપણી ચેનલ પર અગાઉ 1થી 25 પ્રશ્નો જે બંધારણના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે તેને લગતો વિડીયો મૂકેલો છે, જે ભાગ 1 છે. તે મિત્રો, જે મિત્રોએ હજી સુધી ન જોયો હોય તે આજે જે વિડીયોને જોઈ લેજો, જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 26થી. સંસદના બંને ગૃહો તેમજ રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યોના બનેલા મતદાન મંડળ દ્વારા કોની ચૂંટણી થાય છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે રાષ્ટ્રપતિની. 27મો પ્રશ્ન, લોકસભાના ઉમેદવાર માટે ચૂંટણી પંચની ખર્ચ મર્યાદા કેટલી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે 70 લાખ. 28મો પ્રશ્ન, તારીખ 22 જુલાઈ 1947ના રોજ મળેલ ભારતની બંધારણ સભામાં ભારતીય રાષ્ટ્રધ્વજની પસંદગી અંગેનો ઠરાવ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે જવાહરલાલ નહેરુ. 29મો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન ક્યાંથી લેવામાં આવ્યું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે વારાણસીમાં આવેલા સારનાથના સ્તંભમાંથી. 30મો પ્રશ્ન, વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્યને પ્રશ્ન પૂછવાની કોણ ના પાડી શકે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સ્પીકર. 31મો પ્રશ્ન, સામાન્ય ચૂંટણીઓમાં ઉપયોગમાં લેવાતા વીવીપીએટી મશીનનું પૂરું નામ શું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે Voter Verifiable Paper Audit Trail. 32મો પ્રશ્ન, એવી દરખાસ્ત કે જેના વડે માંગણીની રકમનો ઘટાડો રૂપિયા 1 એટલે કે ફક્ત 1 રૂપિયા કરવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે નીતિ કાપ દરખાસ્ત. 33મો પ્રશ્ન, પ્રવર્તમાન મત વિસ્તાર સીમાંકન પ્રમાણે લોકસભા સામાન્ય ચૂંટણી સૌપ્રથમ ક્યારે યોજાઈ હતી? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઈસવીસન 2009માં. 34મો પ્રશ્ન, રાજ્યોના હિસાબોનું અન્વેષણ એટલે કે ઓડિટ કયા વિષયની યાદીમાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સંઘ યાદીમાં. 35મો પ્રશ્ન, ગ્રામ સ્વરાજનો ખ્યાલ કોણે આપ્યો હતો? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે મહાત્મા ગાંધીજીએ. 36મો પ્રશ્ન, ભારતમાં સંસદ સભ્ય અને ધારાસભ્ય સ્થાનિક વિસ્તાર વિકાસ કાર્યક્રમ રદ કરવા માટેની ભલામણ કોણે કરી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે વીરપ્પા મોઇલીની અધ્યક્ષતામાં બીજા વહીવટી સુધારણા અંતર્ગત.
37મો પ્રશ્ન, ભારતના બંધારણનો અનુચ્છેદ 1ની પેટા કલમ 1 શું કહે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે India, એટલે કે ભારત રાજ્યનો સંઘ રહેશે. 38મો પ્રશ્ન, સંસદના ગૃહો દ્વારા નાણાકીય કટોકટીની ઉદ્ઘોષણાને માન્ય રાખવામાં આવેલ હોય તે સિવાય કેટલા સમયની મુદત પૂરી થયે તે અમલમાં રહેશે નહીં એવું જણાવવામાં આવેલ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે 2 મહિના. 39મો પ્રશ્ન, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે Personnel, Pension and Public Grievance. 40મો પ્રશ્ન, ભારતની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દરેક સંસદ સભ્યના મતનું મૂલ્ય કેટલું હોય છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે 708. 41મો પ્રશ્ન, સરકારી ખાતાઓમાં નિષ્પક્ષ ઓડિટ કરતી સંસ્થા સીએજીનું પૂરું નામ શું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ. 42મો પ્રશ્ન, ભારતીય બંધારણની જોગવાઈ અનુસાર કેટલી ઉંમરથી ઓછી ઉંમરના કોઈપણ બાળકને કોઈ કારખાના કે જોખમ ભરેલા કામોમાં રાખી શકાય નહીં? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે 14 વર્ષ. 14 વર્ષ કે 14 વર્ષથી નીચેની ઉંમરના કોઈપણ બાળકને કારખાનામાં કે જોખમી જગ્યાએ કામે રાખી શકાય નહીં, કેમ કે 6થી 14 વર્ષના બાળકને મફત, ફરજિયાત અને સાર્વત્રિક ભણવાનો અધિકાર બંધારણ દ્વારા આપવામાં આવેલો છે. 43મો પ્રશ્ન, ધારાસભા અને કારોબારી સિવાય કેન્દ્ર સરકારનું ત્રીજું અંગ કયું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ન્યાયતંત્ર. 44મો પ્રશ્ન, તત્કાલીન કેન્દ્ર સરકારે લોકશાહી માટે કલંક સમાન રાષ્ટ્રીય કટોકટીની ઘોષણા કઈ સાલમાં કરેલી? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઈસવીસન 1975. 45મો પ્રશ્ન, ગરીબો અને શોષિતોને ઝડપી અને સસ્તો ન્યાય પૂરો પાડવા, ન્યાયમાં થતો વિલંબ નિવારવા કઈ અદાલતોનું આયોજન કરવામાં આવ્યું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે લોક અદાલત. 46મો પ્રશ્ન, ભારતના સંવિધાનની જોગવાઈ અંતર્ગત અખિલ ભારતીય સેવાઓમાં ભરતી અને નિમાયેલી વ્યક્તિઓની સેવાની શરતોનું નિયમન કોણ કરી શકશે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સંસદ. 47મો પ્રશ્ન, સંઘના તેમજ રાજ્યોના હિસાબો ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષકની સલાહથી કોણ ઠરાવે તેવા નમૂના રાખવામાં આવશે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે રાષ્ટ્રપતિ. 48મો પ્રશ્ન, ભારતનું આકસ્મિક ભંડોળ કોના હવાલે રાખવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ભારતના રાષ્ટ્રપતિના.
49મો પ્રશ્ન, નાગરિકો, ઓસીઆઈ અને પીઆઈઓ કે જેઓ ભારતની બહાર વસવાટ કરે છે તેમના દ્વારા માહિતી અધિકારની અરજી કોને કરવી પડે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સ્થાનિક ભારતીય દૂતાવાસ અને હાઈ કમિશનના જાહેર માહિતી અધિકારીને જાણ કરવી પડે. 50મો પ્રશ્ન, ભારતના બંધારણનો કયો અનુચ્છેદ જિલ્લામાં પંચાયતો અને નગરપાલિકાઓના આયોજનના એકત્રીકરણ માટે સમિતિની જોગવાઈ કરે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે અનુચ્છેદ 243. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને જે મિત્રો હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમે જે બંધારણના વારંવાર પૂછાતા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, જે વિડીયો નંબર 3 છે, જેમાં આપણે 51થી 75 પ્રશ્નો જોવાના છીએ, તે વિડીયો આપણે આ ચેનલ ઉપર ટૂંક સમયમાં મૂકીશું. તો તે જોવા માટે, તે પ્રશ્નોને જાણવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, બધા જ મિત્રોને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, અસ્તુ.